Audio Jungle.
Sabarkantha જિલ્લાના હિંમતનગર નગરપાલિકા વોર્ડ નંબર 8માં વરસાદી પાણી ભરાતો રહીશોની હાલાકી. વોર્ડ નંબર 8માં આવેલ લીંબચ માતાજીના મંદિર નિકુંજ સોસાયટીમાં વર્ષોથી વરસાદી પાણીનો નિકાલ થતો નથી. વરસાદ વરસતા પાણી ભરાય છે. રહીશો દ્વારા નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. શું તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવશે? MTV news, Sabarkantha.